આજે બાલવાટિકાના બાળકો 1થી 10 અંકની કોડી દ્વારા ગણતરી કરશે. ચાલો બેન, ગણો તો. 1થી 10 કોડી લ્યો તો. ચાલો, બધા 1થી 10 કોડી લઈ અને મને બતાવો. લાઈનમાં ગોઠવી દેજો 10 કોડી. હાલો, નીચે ગોઠવો તો. 10 કોડી છે, લાઈનમાં ગોઠવો. આ બેન 10 કોડી. આ બેનને 10 કોડી. કેટલી કોડી છે આસ્થાબેન? 10. કેટલી છે? સરસ, વેરી ગુડ.